ખેડાના મહેમદાવાદની sikago બ્લોવર કંપનીમાં મશીનમાં આવતા યુવાનનું દુઃખદ મોત નીપજ્યું છે, ત્યારે કંપનીના સલામતીના ધોરણો પર પણ ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું krijesh parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. Kheda જિલ્લાના મહેમદાવાદ તાલુકાના aklacha ગામમાં આવેલી sikago બ્લોવર કંપનીમાં એક દુઃખદ ઘટના બની છે. mahudha તાલુકાના dhandhodi ગામના 32 વર્ષીય યુવાન નરેન્દ્ર કુમાર ખોડાભાઈ ચૌહાણનું ગઈકાલે તારીખ 10 નવેમ્બર 2025ના રોજ કંપનીમાં મશીનમાં ફસાઈ જવાને કારણે દુઃખદ મોત નીપજ્યું છે. ચાલુ કામગીરી દરમિયાન અચાનક બોઇલર મશીનમાં યુવક આવી ગયો હતો અને શરીરના ટુકડે ટુકડા થઈ ગયા હતા અને તેના કુરચે કુરચા ઉડીને બોઇલર મશીનથી આશરે 50 ફૂટ દૂર સુધી અલગ અલગ જગ્યાએ ફેંકી પડ્યા હતા. આ ઘટનાએ કંપનીની સલામતી વ્યવસ્થા અને મેનેજમેન્ટની જવાબદારી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ભૂમિકા પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ બનાવ અંગે એફએસએલ ટીમ સહિત મહેમદાવાદ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. યુવકના માતા પિતા અને પત્ની સહિત પરિવાર પર પણ આભ તૂટી પડ્યું છે. નરેન્દ્ર કુમાર છેલ્લા 5 વર્ષથી sikago બ્લોવર કંપનીમાં નોકરી કરતો હતો અને બ્લોવર મશીન બનાવવાનું કામ કરતો. કંપનીના કર્મચારીઓના જણાવ્યા અનુસાર નરેન્દ્ર કુમાર આજે એક મશીનનું ટેસ્ટિંગ કરવા ગયો જ્યારે આ દુર્ઘટના બની. પણ સીસીટીવી ફૂટેજમાં જોવા મળે છે કે માત્ર એક જ સેકન્ડમાં નરેન્દ્ર કુમાર મશીનમાં ફસાઈ ગયો અને તેમનું શરીરના ચિત્રે ચિતડા થઈ ગયા, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સીસીટીવી ફૂટેજમાં જે પ્રમાણે જોવા મળે છે તે પ્રમાણે મશીનમાં યુવક આવતાની સાથે જ માત્ર 2 સેકન્ડમાં તેના ટુકડે ટુકડા થઈ જાય છે. અને ક્યાંક આટલું હેવી મશીન છે, આખું મશીન પોતાની જગ્યાએથી હલી જાય છે. આ ભયાનક ઘટનાએ સમગ્ર કંપની અને આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી ફેલાવી દીધી છે. ત્યારે dhandhodi ગામનો યુવાન ના આ કરુણ મોત બાબતે dhandhodi ગામના સરપંચે શું કહ્યું તે આપ સાંભળો.
મારું નામ પટેલ સંજયભાઈ હસમુખભાઈ છે. હું dhandhodi ગામનો સરપંચ છું અને મારા ગામનો છોકરો, યુવા છોકરો અહીંયા મહેમદાવાદ તાલુકામાં aklacha ગામ નજીક એક ફેક્ટરીમાં કામ કરતો હતો. ત્યાં બપોરે એક મશીનમાં કામ કરતા તે અંદર આવી ગયો અને તે ઓન the spot એના કકડા થઈને એનું મોત નીપજ્યું છે. અને મહેમદાવાદ પોલીસ આવી ગઈ છે અહીંયા અને mahudha પોલીસ આવી ગઈ છે. હવે કાર્યવાહી કરે છે.
અને આ યુવાનના પિતાનું શું કહેવું છે તે પણ આપ સાંભળો.
શું નામ છે કાકા?
મારું ખોડાભાઈ અંબાલાલ, dhandhodi.
કયા ગામના રહેવાસી? આજે ઘટના બની છે, તમારું શું?
મારો દીકરો
શું નામ?
નરેન્દ્રભાઈ ખોડાભાઈ.
કેટલા વાગે ઘટના બની, તમને કેવી રીતે જાણ?
મને તો અહીં 3:30 ફોન આવ્યો વાયા વાયા, તો મને કહ્યું કે અહીંયા આવો, તમારે શું થાય? તમે કે અંબાલાલ બોલો? હું કોઈ ના, હું એમનો દીકરો બોલું. તો <clears throat> મને એમ કે તમારે શું થાય? હું કહું એ નરેન્દ્ર, તમારે શું થાય? મારો દીકરો થાય. કે તમે ખોડાભાઈ બોલો? હું કોઈ ખોડાભાઈ બોલું. તોય મને એવું કહ્યું નથી, કોઈ મને કશું કહ્યું નહીં. અહીં આવ્યા પછી આ બધું પબ્લિક બેસી રહ્યું હતું, એ બધા મેં બધાને પૂછ્યું, હું કે ભાઈ કઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં ઝપટાઈ ગયા, મશીન એ કરતો. હું કઈ પણ ઝપટાઈ ગયા તો એની માહિતી ત્યાં કે તો પંખો જેવો આવે. મારા છોકરાના પગ તો ઠેઠ પડ્યા છે. હવે મારે જીવનમાં કરવું શું? આવડો છોકરો છે, મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં, મને કોઈ માહિતી આલી નહીં કંપનીવાળાએ.
ત્યારે તેની સાથે કામ કરતા કર્મચારી તથા વર્કરે આ સમગ્ર બાબતે શું કહ્યું તે પણ આપ સાંભળો.
મહેમદાવાદ તાલુકામાં sikago કંપની આવેલી છે, જ્યાં આજે એક અકસ્માત બનવા પામ્યો છે. ત્યારે જે યુવાન સાથે અકસ્માત થયો છે તેની સાથે બીજા જે અન્ય કામદારો હતા તેઓ અહીંયા છે અને આ સમગ્ર ઘટના કઈ રીતે બનવા પામી છે તેની આપણે તેઓની પાસે જાણવાની કોશિશ કરીશું. મિત્ર, આપનું નામ અને ક્યાંથી આવો છો?
મારું નામ અજીતભાઈ રહીજીભાઈ બારૈયા, ગામ સિંહોજ.
હા જી, આપનું નામ?
નરેન્દ્ર ડાભી, ભરકુંડા.
જી, આપનું નામ?
અમન પંચાલ, અમદાવાદથી આવું છું.
હા, જે મિત્ર, આ જે અકસ્માત સર્જાયો છે એ કેટલા વાગે બન્યો હશે?
2થી 2:30ની આસપાસ.
હવે
અમે એર પ્રેશર બ્લોઅર આવે એને ટેસ્ટિંગ કરે છે. વાઇબ્રેશન ચેક કર્યા પછી પંખો મોકલવામાં આવે છે. વાઇબ્રેશન ઓકે આવે તો અમે ટેસ્ટિંગ કરતા હતા. એમાં એર પ્રેશર બ્લોઅરથી આજે ભય હતો, હું બી એની જોડે જ કામ કરતો. હું અહીં હતો, બહુ બહુ 2 ફૂટનું અંતર હશે. અમે બે કામ કરતા હતા. એની અંદર એ એરને પ્રેશરથી એ ભાઈ અંદર ખીચાઈ ગયો અને આ અકસ્માત બન્યો.
અચ્છા, આ જ્યારે તમે કામ કરતા હોય છે તો કંપની તરફથી તમને જે સેફ્ટીના કપડાં કે એ જે આપવાનું હોય છે કે અંદર આવી રીતે ખેંચાઈ ના જાય એના માટે કંપની તરફથી શું ફેસિલિટી આપે ને શું તમારા અકસ્માતથી બચવા માટેના આયોજનો છે?
બસ પ્રોસેસ આ જ છે, આ રીતે જ કરતા હોય છે અમે.
અચ્છા, તો આવી કંપનીમાં જીવના જોખમે તમે જે આ કામ કરતા હોય છે, જેમાં આ યુવાન જે ખેંચાઈ ગયો છે, તો એના માટે કોઈ સેફ્ટી ગાર્ડ ખરો?
સેફ્ટી ગાર્ડ,
એટલે આની અંદર કેવું હોય છે કે સેફ્ટી ગાર્ડની એવી કોઈ ફેસિલિટી આવે નહીં, કારણ કે ટેસ્ટિંગ ચાલતું હોય છે ફેનનું, એના માટે થઈને કંપની પ્રોપર સેફ્ટી શૂઝ ને બધું પ્રોવાઈડ કરતી જ હોય છે. એની અંદર કશું થાય એવું હોતું નથી. આ અકસ્માત થયો એટલા માટે કે એને ઠેસ વાગી છે, છોકરાને ઠેસ વાગી, એનું બેલેન્સ ગયું, એના પછી એનો બ્લોઅરમાં અથડાયો ને ખેંચાઈ ગયો અંદર. હવાના પ્રેશરના લીધે કોઈ માણસ આજ સુધી કોઈ કંપનીમાં ખેંચાતો છે નહીં.
આપ અહીંયા કેટલા સમયથી જોબ કરો?
હું અહીંયા 8 મહિનાથી જોબ કરું છું.
જી, અગાઉ કોઈ આવો બનાવ બન્યો હોય?
ના, ક્યારે બી નહીં.
એ નીચે એ અંદર મોકલવા જશે, એક ભાઈ જશે મોકલવાનો, કોણ જાય?
હાલ જે અકસ્માત બન્યો છે અને યુવાનનું જે અકસ્માતે મોત નીપજ્યું છે, તો આ બાબતે આપનું શું કહેવું છે, કેવું મંતવ્ય છે? કદાચ આવી ઘટના ફરીથી બને અને કોકનું જીવન જોખમમાં આવે, આ જે ઘટનાને લઈને તમે કેવું ફીલ કરી રહ્યા છો અને શું કહેવું છે આ બાબતે?
સાચવીને કામ કરવું જોઈએ, એ પ્લસ સેફટી જાળવવી જોઈએ.
આપનું શું કહેવું છે?
બસ સેફ્ટી જાળવવી જોઈએ.
કારીગર ભાઈઓ હતા તો દુઃખ તો બહુ જ થઈ રહ્યું છે, પણ જે અકસ્માત થઈ ગયો એનાથી કંઈક શીખીને આગળથી કંઈક સેફ્ટીના પોઈન્ટ્સ અમે બી ખુદ બી એડ કરીશું એની અંદર, જેથી કરીને આવો બીજી વખત બનાવ ના બને.
એટલે આ કંપનીમાં કેટલા કામદારો કામ કરતા છે?
આશરે 100 જેટલા કારીગરો છે અને 25 જેટલા સ્ટાફ ભાઈઓ છે.
અચ્છા, અને શિફ્ટ વાઇઝ છે કે એક જ શિફ્ટ?
ના, એક જ શિફ્ટમાં કામ ચાલે છે, સવારથી સાંજે. કામ વધારે હોય તો પછી રાત્રે આપણે ચાલુ રખાઈએ છીએ.
અને ફાયર સેફ્ટી માટે એટલું પંખાનું પ્રોવર જે પંખાના એનાથી ખેંચાય છે એના માટે કંઈ આગળ સેફ્ટી ગાર્ડ કે અંદર ખેંચાઈ ના જાય એવું કંઈ હોતું?
ના ના, એવું રીતના કશું હોતું નથી. ડિઝાઇનની અંદર હોય તો પછી બનાવી છે, બાકી ના હોય તો કશું અંદર આવતું છે નહીં એવી રીતે.
આપનું શું કામ છે આ કંપનીમાં?
હું સર્વિસ એન્જિનિયર છું પોતે. આ કંપનીની અંદર હું સર્વિસ એન્જિનિયરની પોસ્ટ ઉપર છું. બહાર કંઈક કામ આવે સર્વિસના રિલેટેડ, મેન્ટેનન્સ કે ઇન્સ્ટોલેશન, તો એ બધું હું કરતો.
જી, તો આ જે કામદારો કામ કરતા હોય એમની સેફ્ટી રાખવાનું બી આપના અંડરમાં આવતું હશે?
બધાની અલગ અલગ રોલ છે સ્ટાફ વાઇઝ. બધા એન્જિનિયર્સનો અલગ અલગ રોલ હોય છે. એમની માટે બી સેફ્ટી માટે બી એન્જિનિયર્સ રાખેલા હોય છે, કે જે એટલી મોટી કંપની હતી કે સ્ટાન્ડર્ડ સેફ્ટી ઓફિસર જોવે આપણે અહીંયા, તો જે એમઆર ને એચઆર મેનેજમેન્ટ જે હોય છે એ પોતાને તરફથી ધ્યાન રાખતા જ હોય છે સેફ્ટીનું ને એ બધું.
અચ્છા, જે આ જે અહીંયા કામદારો કામ કરે છે એ પરમેનન્ટ હશે, એમનો પીએફ કે જે સરકારી ધોરણ પ્રમાણે?
એ બધું મને નથી ખબર, એ બધું એચઆરને ખબર હોય.
ઓકે, તો અહીંયા આ જે સાથે જે જોબ કરતા હતા એ યુવાનો સાથે વાત કરેલી છે. હવે કંપની તરફથી જે કામદાર અને જે નોકરી કરવા જે આવે છે યુવાનો, એમની સાથે જે કાયદાકીય જે જોગવાઈઓ હોય છે કે તેમને પીએફ અને તેમને સેફટી અને જે સાધનો આપવાના હોય છે, તેમજ કંપનીને અનુલક્ષીને જે કાયદા બનાવેલા છે તે અમે આગળ તપાસીશું અને આ બાબતે અહીંયા કંપનીની ક્યાં બેદરકારી છે તે પણ અમે આપ સબ સુધી પહોંચાડીશું. ત્યાં
આટલી મોટી દુઃખદ ઘટના બન્યા બાદ કોઈ કારણોસર કંપનીના માલિક જે કંપનીએ આવી શક્યા ન હતા. રાત્રે યુવાનોના પરિવારજનોએ હાજર સ્ટાફ સાથે પણ રોષે ભરાયા હતા. ત્યારે ત્યારના દ્રશ્યો કંઈક આ પ્રમાણે જોવા મળ્યા હતા.
મારે ભાઈ નથી.
ભાઈ છે? કોઈ નહીં? ફેમિલીમાં કોઈ નહીં?
ના, મધર ફાધરને અમે
તમારા મધર આવી રીતે આવી ગયા.
હું એ
થાય તો તમે અવરું લઈ જાઓ કે ના લઈ જાઓ?
આવું
અવરું લઈ જાઓ કે કેમ થયું એ પ્રશ્ન તો પૂછો ને.
કેમ થયું બરાબર છે.
મારી વાત સાંભળો, કેમ થયું એવું તમે પૂછો.
તમે તમારે દ્રષ્ટિ જે તમારી છે એ
પછી તમે 2 કલાક લેટ જણાયો,
અરે હું તમને પૂછી રહ્યો છું,
સાચી છે, હું ના નથી પાડતો.
પછી તમે
તમે તો
હા,
પોલીસ પહેલા બોલાવી કરાવી.
જવાબ. હાલો, અત્યારનો તમે સાચવી રાખ્યો છે પ્રૂફ?
ના, પ્રોબ્લેમ અમારી મેડિકલ ફાઇલ હોય બાબુ, સાચવવા માટે નથી સાચવ.
હા, બતાવો. હા, ચાલો, એક જ મિનિટ. ચલો, હું તમારો ફોન મૂકું છું.
તમે એવું નહીં વિચારો યાર.
હા, ફર્સ્ટ એડ બોલે ને તમે, ફર્સ્ટ એડનો મિનિંગ શું છે?
અમારી જો ફર્સ્ટ એડમાં જેને વાગે ને એને અમે ફર્સ્ટ એડ એટલે તમને વાગે એ કેસીસ જે અમે લઈ જઈએ ને માણસને, જેને બી આવું કંઈ વાગતું હોય, કોઈને કટ આવ્યું, પંચનામું એટલે
બોલો, આખું નામ બોલો ફર્સ્ટ એડ. પંચનામું કર્યું તમે, શું કર્યું? પંચનામાનું શું કર્યું તમે? પંચનામું કર્યું તમે અત્યારે? કર્યું પંચનામું અમને?
એ તો કરે છે.
નહીં નહીં, હવે તમે કહ્યું કે આ બનાવ બન્યો એ અમને ખ્યાલ ના, ખુદનો ખ્યાલ નહીં. હવે તમે બોલ્યા ને
હા, તો તમારા શેઠ કેમ બોલી રહ્યા છે કે હું બધાનું ધ્યાન રાખીએ છીએ એમ?
એ નહીં, આ જે પ્રશ્ન બન્યો તમે શું કહેવા માગો છો એમ?
અરે તમને હજુ વાત સમજાય નહીં. કયા પ્રશ્નમાં?
આ થયું
આ જે બનાવ બન્યો, તમે જે 4 માણસ જે જોડે હતા, 5 આ ભાઈ થઈ, બરોબર, તો એ વખતે જે બનાવ બન્યો એ તમે હવે અમને એવું કીધું કે સારું એ કેવી રીતે બન્યું, સારું એ અમે ખુદ વિચારમાં છીએ અને તમે કોઈ સેફટી તો રાખેલી નથી.
એ અમને ખબર નહીં. તમારા સાહેબ એમ કે અમે પૂરું ધ્યાન રાખીએ. શું ધ્યાન રાખો?
એમને હવે તમે આ છે ને થોડુંક પેલી વેમાં લઈ રહ્યા છો, નેગેટિવ વેમાં લઈ રહ્યા છો.
નહીં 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 નહીં, નેગેટિવ નહીં.
નેગેટિવ. એક જ મિનિટ, એક જ મિનિટ,
તમે સમજો, મને બી આજે સત્વના છે કે ભાઈ
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આજથી 6 મહિના પહેલા એની આંખ, જમણા હાથની બે આંગળી કપાઈ ગયેલી, ખબર છે? હા, તો તમે હા, સાત તમારી સાચી 100% તમે બોલો. તમારું રેકોર્ડિંગ થાય છે અહીંયા. તમે એમ કહો છો કે હું મારી કંપનીના દરેક માણસની ધ્યાન રાખું છું, તમારો સ્ટાફ બી સાંભળી રહ્યો છે. એની આગલી બે આંગળીઓ કપાઈ ગઈ તો તમે એમ કહો છો કે હું ધ્યાન રાખું છું. કઈ રીતે રાખો છો? તો કઈ રીતે બોલી શકો છો કે હું ધ્યાન રાખું છું? કેમ ના આવે? તમારો સ્ટાફ કેમ તમને જણાવતો નહીં? તમારો સ્ટાફ તમને કેમ જણાવતો નહીં? તો કપાઈ ગયેલી કે નથી કપાઈ ગઈ?
ફર્સ્ટ એડ કેસીસમાં
કપાઈ ગયેલી કે નથી કપાઈ? મારો ઓપ્શન શું છે?
હા તો ના કોણ તમે
કપાઈ ગયેલી?
લાવો ને એમનો પેલો રિપોર્ટ લાવો ને, રિપોર્ટ તમને બતાવી.
હા, કંપનીએ, તમારી કંપનીએ ખાલી ખાલી દવા જ કરી છે, બીજું કંઈ રિફંડ નહીં આપ્યું. ને તમે એમ કહી રહ્યા છો કે હું ધ્યાન રાખું છું, બરોબર?
કંપની દવા કરાવી ને યાર, દવા તો અમે જ કરાવી ને.
જુઠ્ઠું ના બોલો. એક જ વખત બોલાયેલા, એક જ વખત ખાતર જ લઈ ગયેલા, મને બધી ખબર છે, રિપોર્ટ બી મારી જોડે છે.
કઈ આગળ?
હા ભાઈ, ખોટું બોલો છે એમ કહી દો ને.
હા, ખોટું બોલી રહ્યા છો તમે, ખોટું બોલી રહ્યા સાહેબ, શાંતિ રાખો, ખોટું બોલી રહ્યા છો.
ના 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 ના, આપણે દવા જો સાંભળો, કોઈ બી સાંભળો, ના ના, હું તમને એ જ કહું છું, તમને કોઈ મિસગાઈડ થયા છો તમે.
મિસગાઈડ નહીં, મારો ભાઈ છે, મારી જોડે
હા,
હા, પોતાનો ભાઈ ખોટું બોલો
24 કલાક રહે છે, મને મિસગાઈડ થાય? એક જ વખત તમારો સ્ટાફ નતો લઈ ગયો, એ એના મિત્રો લઈ ગયેલા, એ બી
મિત્રો નહીં, સ્ટાફ જ લઈ જાય. સ્ટાફ એટલે જે ફર્સ્ટ એડર હોય ને એને અમે જોડે મોકલીએ, તમે સમજો.
સાહેબ. ફર્સ્ટ એડનો મિનિંગ શું?
ને તમે.
આ ઘટનાએ sikago બ્લોવર કંપનીની સલામતી વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા કર્યા છે. નરેન્દ્ર કુમાર પાસે 5 વર્ષનો અનુભવ હોવા છતાં આટલી ગંભીર દુર્ઘટના કેવી રીતે બની? શું મશીનમાં ખામી હતી કે પછી કંપનીએ સલામતીના ધોરણોનું પાલન ન હતું કર્યું? ફેક્ટરી એક્ટ 1948ની કલમ 21 મુજબ બ્લોવર જેવા ખતરનાક મશીનો પર યોગ્ય સલામતી ગાર્ડ હોવા ફરજિયાત છે. જો ગાર્ડ ન હોય, કાં તો ખરાબ હોય કે દૂર કરવામાં આવ્યા હોય, તો કંપનીની આ બાબતે સીધી જવાબદાર ગણાય. આ ઘટનામાં આવા ગાર્ડની હાજરી અથવા તેની સ્થિતિ અંગે હજુ સ્પષ્ટતા થવાની બાકી છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આ કંપનીનું નિયમિત નિરીક્ષણ કર્યું હતું કે નહીં, અને જો કર્યું હતું તો આવા સલામતી ગાર્ડની ખામીઓ કેવી રીતે નજરઅંદાજ થઈ શકે છે? આ પ્રશ્નો ફેક્ટરી ઇન્સ્પેક્ટરની જવાબદારી અને નિષ્ક્રિયતા પર પણ આંગળી ચીંધે છે. જ્યારે આશ્ચર્યજનક બાબત એ પણ છે કે આ sikago બ્લોવર કંપનીમાં આ પ્રકારની આ પહેલી ઘટના નથી. 2 વર્ષ અગાઉ 14 ઓગસ્ટ 2023ના રોજ નરેન્દ્ર કુમારના જમણા હાથની બંને આંગળીઓ આ જ કંપનીમાં ક્યાંક મશીનમાં કપાઈ ગઈ હતી. તે સમયે કંપનીએ તેમની સારવાર તો કરાવી હતી, પરંતુ તેમને કોઈ વળતર કે અન્ય સહાય આપવામાં આવી ન હતી. આ ઘટના બાદ પણ કંપનીએ સલામતીના ધોરણોમાં સુધારો ન કર્યો હોય તેવું ચોક્કસપણે લાગે છે, જેના કારણે આજે નરેન્દ્ર કુમારે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હોઈ શકે છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આ અગાઉની ઘટનાની તપાસ કરી હતી કે નહીં, અને જો કરી હતી તો શા માટે સલામતીના પગલામાં સુધારો થયો નહીં? આ પ્રશ્નો ફેક્ટરી ઇન્સ્પેક્ટરની નિષ્ક્રિયતા તથા ફરજ પર સવાલો ઊભા કરે છે. ફેક્ટરીઝ એક્ટ 1948ની કલમ 7A મુજબ કંપનીએ કર્મચારીઓને સલામતી તાલીમ આપવી ફરજિયાત છે, પરંતુ શું sikago બ્લોવર કંપનીએ તેના તમામ કર્મચારીઓને આવી તાલીમ આપી હતી?
તે એક મોટો પ્રશ્ન છે. ઉપરાંત કલમ 41G મુજબ 250થી વધુ કામદારો ધરાવતી કંપનીએ સલામતી સમિતિ બનાવવી જરૂરી છે. જો આવી સમિતિ ન હોય કે નિષ્ક્રિય હોય તો તે કંપનીની ગંભીર નિષ્ફળતા ગણાય. આ ઉપરાંત કર્મચારીઓને પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ જેમ કે ગ્લોવ્સ, સેફ્ટી ગોગલ્સ અને હેલ્મેટનો ઉપયોગ ફરજિયાત કરવો જોઈએ. જો આવા સાધનો આપવામાં આવ્યા હોય તો તે પણ કંપનીની જવાબદારી કહેવાય. ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આવા ધોરણોનું પાલન થાય છે કે નહીં તેની ખાતરી કરવાની જવાબદારી લેવી જોઈએ. પરંતુ આવી ઘટનાઓ ફેક્ટરી ઇન્સ્પેક્શનની અસરકારકતા પર સવાલો પર ઊભા થાય છે. sikago બ્લોવર કંપનીએ બ્લોવર મશીન જેવા ખતરનાક સાધનોના જોખમોનું hazard identification and risk assessment કર્યું છે કે નહીં તેની તપાસ થવી જોઈએ. જો આવું કોઈ જોખમ મૂલ્યાંકન ન કરવામાં આવ્યું હોય તો તે કંપનીની સલામતી પ્રત્યેની ઉદાસીનતા દર્શાવે છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આવા જોખમ મૂલ્યાંકનની હાજરી અને તેની અસરકારકતાની ચકાસણી કરવી જોઈએ, જે આ ઘટના બાદ હવે નિર્ણાયક બની ગયું છે. આ ઘટના બાદ નરેન્દ્ર કુમારના પરિવારમાં શોકનો માહોલ છે. આઘાતજનક રીતે કંપનીના માલિકે હજુ સુધી યુવાનના પરિવારને મળવાની કે દિલાસો આપવાની તસદી લીધી નથી. આ ઘટનાએ કંપનીની સંવેદનશીલતા અને જવાબદારી પર પણ સવાલો ઊભા કર્યા છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આવી ઘટનાઓમાં કંપનીની નૈતિક અને કાયદાકીય જવાબદારીની ખાતરી કરવી જોઈએ, જે આ કિસ્સામાં નિષ્ફળ ગયેલી જણાય છે. ઘટના માત્ર દુઃખદ અકસ્માતની સાથે સાથે કંપનીની સલામતી ધોરણોની નિષ્ફળતા અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની નબળી દેખરેખનું પણ પરિણામ હોઈ શકે છે. નરેન્દ્ર કુમારના પરિવાર અને સ્થાનિક સમુદાય આ ઘટનાની સંપૂર્ણ તપાસ અને કંપનીની સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી રહ્યા છે. ફેક્ટરીઝ એક્ટ 1948ની જોગવાઈઓનું પાલન થયું છે કે નહીં તેની તપાસ ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા તાત્કાલિક હાથ ધરવામાં આવવી જોઈએ. નરેન્દ્ર કુમાર અને તેમના પરિવારને ન્યાય મળે તે માટે સરકારી તંત્ર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરે આ મામલે કડક પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને.
આ ઘટનાએ ઔદ્યોગિક સલામતીના ધોરણોના મહત્વને ફરી એકવાર ઉજાગર કર્યું છે. શું sikago બ્લોવર કંપની આ ઘટનાને ગંભીરતાથી લેશે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળવા માટે યોગ્ય પગલાં લેશે? શું ફેક્ટરી ઇન્સ્પેક્ટર આવી કંપનીઓનું નિયમિત અને કડક નિરીક્ષણ કરશે? શું નરેન્દ્ર કુમારના પરિવારને ન્યાય અને વળતર મળશે? આ પ્રશ્નોના જવાબ હવે તપાસ અને કાયદાકીય કાર્યવાહી પર નિર્ભર છે. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે આપ શું વિચારો છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો આ ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અને અમારા અન્ય social media platform Samprat news Facebook અને ઇન્સ્ટાગ્રામમાં પણ તમે ફોલો કરી શકો છો. ધન્યવાદ.